નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, ગુજરાત ઉપર મેઘરાજાની બરાબર મહેર થઈ ગઈ છે. ગુજરાતના બસો ને બાવન તાલુકામાંથી બસો ને ચૌદ તાલુકામાં ખૂબ સારો વરસાદ થઈ ગયો છે. એટલે કે ગઈકાલ સવારથી આજ સવાર સુધીમાં ચોવીસ કલાકમાં પંચ્યાસી ટકા વિસ્તાર છે ગુજરાતનો એ મેઘરાજાએ એને નવપલ્લવિત કરી દીધો છે. ખૂબ પાણી વરસ્યું છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, બારડોલીનો જે વિસ્તાર છે ત્યાં લગભગ છ થી આઠ ઇંચ વરસાદ પડ્યો છે. આપણે સૌરાષ્ટ્રમાં પણ માણાવદર પંથકમાં, ઉપલેટા પંથકમાં છ થી આઠ ઇંચ વરસાદ ગઈકાલ સાંજથી આજ સવાર સુધીમાં વરસ્યો છે. અને એ જ રીતે કચ્છમાં પણ મુન્દ્રા સહિતના વિસ્તારમાં ત્રણ ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. એટલે ગુજરાત ઉપર મેઘરાજાની સરસ કૃપા વરસી રહી છે. એટલે એમ કહીએ કે માયગા મેઘ વરસી રહ્યા છે, પણ હવે આપણી જવાબદારી છે પાણી બચાવવાની. હવે હજી પણ આગાહી છે, બે ત્રણ દિવસ હજી ગુજરાતમાં સારો વરસાદ થાય એવું હવામાન વિભાગ કહે છે, સેટેલાઇટ દ્વારા પણ બતાવવામાં આવે છે. એટલે આશા રાખીએ કે ગુજરાતમાં હજી આવતા ત્રણ દિવસ ખૂબ સારા વરસાદના હશે. ખાસ કરીને અત્યારે મને આપણા ભક્ત કવિ નરસિંહ મહેતા યાદ આવે. નરસિંહ મહેતાનું એક સરસ પદ છે, એની એક ઝલક આપું અને પછી આપણે આગળની જે વાત મારે કરવાની છે એ કરું. નરસિંહ મહેતાએ સરસ લખ્યું છે, એ મારો વાલોજી આવ્યાની વધામણી હોજી રે ધન્ય, આજની ઘડી તે રડિયામણી રે. આપણે વરસાદ વરસે એટલે જાણે ભગવાન આપણે આંગણે આવ્યા હોય એવો માહોલ હોય છે. ખાસ કરીને ખેડૂત વર્ગ જે વાવણી કરવાની હોય છે, પહેલો વરસાદ એટલે સૌરાષ્ટ્ર ગુજરાતમાં જે વાવણી થતી હોય છે, વાવણી કરીને ખેડૂતો ઘેરે આવે એટલે દંતારિયા લાડુ બનાવે, એક મીઠું મોઢું કરે અને એ રીતે એક ઉત્સવ ઉજવતા હોય છે વાવણીનો. એટલે કૃષિ અને પશુપાલન આપણા જીવનના કેવા હિસ્સા છે, કેવા ભાગ છે એ વરસાદ થકી આપણને જાણવા મળે છે. મારે વાત એ કરવી છે કે આટલો વરસાદ વરસી રહ્યો છે સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, કચ્છમાં. હવે આપણી જવાબદારી છે પાણી બચાવવાની. કુદરત આપણને જરાય ઓછું નથી આપતો, આપણે કોઈ ફરિયાદ નથી કરી શકીએ એમ, કારણ કે પૂરતું જળ વરસાવે છે. સરેરાશ ગુજરાતમાં પાંત્રીસ ઇંચ જેટલો વરસાદ દર વર્ષે વરસે છે, ક્યારેક પચાસ ઇંચ જેટલો વરસાદ વરસે છે. આટલો બધો વરસાદ વરસતો હોવા છતાં જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં પાણીની તંગી શરૂ થઈ જાય, એપ્રિલ મેમાં પાણી ખૂટી જાય, તળ ઊંડા હોય, આવું કેમ થાય છે? તો એનો સીધો જ જવાબ એ છે કે આપણે પાણી બચાવી નથી શકતા. આટલું બધું વરસે છે. હવે સૌથી પહેલાં આપણે વાત કરીએ શહેરોમાં અને ગામડામાં પણ. તમે જુઓ, બે ત્રણ ઇંચ વરસાદ Rajkot જેવા શહેરમાં વરસે. આજ સવારની જ હું વાત કરું કે વહેલી સવારથી વરસાદ શરૂ થયો અને સાત સાડા સાત સુધી સતત વરસાદ વરસ્યો. અત્યારે પણ વરસાદ ચાલુ જ છે, ધીમી ધારે વરસાદ વરસે છે. પણ સવારમાં જે વરસાદ વરસ્યો, જે દ્રશ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો એ આજ સવારના છે, Rajkotના દ્રશ્યો છે. તમે જુઓ કે મોટાભાગના વાહનો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નાના સ્કૂટરો છે એના વ્હીલ ડૂબી જાય એટલું પાણી છે. કેટલાય લોકોના સ્કૂટરો બંધ પડી ગયા છે. આવું શું કામે થાય છે? બે ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે આજ સવારમાં, તો આવું કેમ થાય? એનું એક જ કારણ કે આપણે ડામર કર્યો રસ્તા ઉપર, સારી વાત છે, કરવો જોઈએ. પછી જે બાજુમાં જે જગ્યા પડી હતી ત્યાં આપણે પેવર બ્લોક કરી નાખ્યો, એટલે ત્યાં પણ જમીનમાં પાણી જાય એવું ક્યાંય રહેવા ના દીધું. એટલે ડામર, પેવર બ્લોક, આને કારણે રસ્તા ઉપર ક્યાંય માટી ના રહી, પાણી શોષાય એવી કોઈ જગ્યા ના રહી, એટલે બધું પાણી છે એ વહવા માંડ્યું અને જ્યાં નીચાણ છે ત્યાં ભેગું માંડ્યું થવા, એને કારણે ત્યાં પાણીના તળાવડા માંડ્યા ભરાવા, લોકો હેરાન થાય છે. બીજું નુકસાન, આ તો ઠીક છે બે ત્રણ કલાકમાં પાણી ઉતરી જશે. બીજું નુકસાન, આ બધું જ પાણી વહીને વોંકડા વાટે થઈ ગામની બહાર થઈ અને છેલ્લે દરિયામાં વહી જશે. કેમ આપણે એવું ના કરી શકીએ? રાજકોટ જેવા શહેરોમાં જ્યાં મહાનગરપાલિકાઓ છે, ગુજરાતના એ જે શહેરો છે જ્યાં મનપા છે, મહાનગરપાલિકા છે, ત્યાં કેમ એવું એવું આપણે ના કરી શકીએ મહાપાલિકા કે દર પચાસ સો મીટરે એક નાનકડો ચાર છ ઇંચનો બોર બનાવીએ? કેટલો? માત્ર દસ ફૂટ ઊંડો, માત્ર દસ ફૂટ ઊંડો એક ખાડો એવો કરીએ, એમાં કપચી ભરી દઈએ, એમાં રેતી ભરી દઈએ અને ઉપરથી બંધ કરી દઈએ. જરૂર પડે તો એમાં લોખંડની જાળી પણ મૂકીએ. હું ફરીથી કહું છું કે કોઈ મોટો કૂવો નથી બનાવવાનો, ખાલી ચાર છ ઇંચનો એક નાનકડો બોર અને એમાંય કપચી ભરી દેવાની છે, રેતી ભરી દેવાની છે અને એને ઢાંકી દેવાનો છે, જેને કારણે જે વહી જાય છે જે પાણી એ એમાં ઉતરશે. એટલે એક તો રસ્તા ઉપર પાણી ઓછું થશે, આજે તળાવડા ભરાય છે, વાહન ચાલકો હેરાન થાય છે એ નહીં થાય. બીજું જમીનમાં પાણી ઉતરશે, જે અત્યારે નથી ઉતરતું. જમીનમાં પાણી ઉતરશે એટલે આપણા તળ ઊંચા આવશે. અત્યારે મોટા શહેરોમાં વાત કરીએ તો પંદરસો બે હજાર ફૂટ બોર કરો ત્યારે પાણી આવે છે. તો આ પણ પરિસ્થિતિ સારી નથી, ધરતીને આપણે વીંધી નાખી છે. તમે આવા નાના નાના બોર બનાવો તો એ પાણી જમીનમાં ઉતરશે અને તળ ઊંચા આવશે. આ વસ્તુ દરેક મહાનગરપાલિકા કરી શકે છે. રાજકોટ જેવા શહેરમાં કેમ પાંચ દસ હજાર એવા નાના બોર ના હોય જેને કારણે પાણી જમીનમાં ઉતરે? અમદાવાદમાં કેમ દસ વીસ હજાર એવા બોર ના હોય? સુરતમાં કેમ પંદર વીસ હજાર બોર ના હોય? નાના નાના તાલુકા કક્ષાના જે સેન્ટરો છે, તાલુકાઓ છે, ત્યાં નગરપાલિકાઓ છે. તો ઉપલેટા, ધોરાજી, ગોંડલ, કુંકાવાવ, ગમે તે તમે તાલુકા કક્ષાના શહેરો લ્યો, લાઠી, ત્યાં કેમ મહાન નગરપાલિકા ત્યાં તંત્ર હોય છે, તો નગરપાલિકા આવા દસ વીસ બોર ના કરી શકે? ગ્રામ પંચાયત પણ કરી શકે ગામડામાં દસ વીસ બોર કેમ નાના? અગેન કહું છું, દસ પંદર ફૂટના જ બોર કરવાના છે, છ ઇંચ જેટલા જ કરવાના છે અને પાણી જમીનમાં ઉતારવાનું છે. જ્યાં પણ પેવર બ્લોક છે, જ્યાં ડામરના રસ્તા છે, ત્યાં આ વસ્તુ કરવી જ રહી, જેને કારણે ફરીથી કહું છું કે એક તો વાહન ચાલકો જે હેરાન થાય છે, જે તળાવ ભરાય છે એ નહીં થાય, બીજું જમીનમાં પાણી ઉતરશે. એક મુદ્દો.
બીજો, ઘરના બોર આપણે કેમ રિચાર્જ નથી કરતા? અગાસીમાં એટલું પાણી પડે છે, ફળિયામાં એટલું પાણી પડે છે, એ બધું જ બહાર શેરીમાં વહી જાય છે. શેરીમાં અગેન ડામર છે એટલે આ જ સિલસિલો ચાલુ રહે છે. તો આપણી અગાસીનું પાણી, આપણા ફળિયાનું પાણી આપણે કેમ આપણા બોરમાં નથી ઉતારતા? બહુ નાનકડી પ્રોસેસ હોય છે, બસો ચારસો પાંચસો રૂપિયામાં આ વસ્તુ થઈ શકતી હોય છે. નવા મકાનો બને છે, ટેનામેન્ટ, એમાં તો આ વસ્તુ છે જ. નવા એપાર્ટમેન્ટ ફ્લેટ બને છે એમાં પણ છે, પણ વીસ પચીસ ત્રીસ વર્ષ જૂના છે ત્યાં કદાચ આ સુવિધા નથી. તો એ આપણે આપણા બોર રિચાર્જ કરી શકીએ એવી વ્યવસ્થા આપણે કરવી છે કે આપણી અગાસીનું પાણી, આપણા ફળિયાનું પાણી આપણા બોરમાં જાય. આપણે ખંભાત વિસ્તારમાં તમને ખબર હશે, જોયું હશે કે ત્યાં પાણીના ટાંકા કરતા છે, વરસાદનું પાણી રોકવાના. ઘરની અંદર જ એક એવો મોટો ટાંકો હોય છે, બે ત્રણ હજાર લીટરનો, પાંચ હજાર લીટરનો. વરસાદનું પાણી બધું એમાં જમા થાય, પેક રાખી દઈએ અને આખું વર્ષે પાણી ચાલે. તો જે ખરેખર કડક પાણી જેને આપણે કહીએ છીએ વરસાદનું, પીવાને યોગ્ય, હેલ્થ માટે પણ બહુ સારું છે, એ પણ આપણે બચાવી શકીએ અને બોરમાં ઉતારી શકીએ. ત્રીજી વાત, જે પાણી વહી જાય છે એને આપણે ગામની બહાર વોંકડામાં જાય છે, નદીમાં જાય છે, એને કેમ નાના નાના ચેકડેમ બાંધીને રોકી નથી શકતા? તમે જુઓ, તમારા ગામનો વોંકડો છે એ ચોમાસામાં બે કાંઠે જતો હોય, ચાર છ કલાકમાં ઉતરી જાય, બે દિવસ પછી સુકાઈ જાય. તમારા ગામની નદી છે વધીને એ ચોમાસા સુધી ચાલુ રહે છે. એક સમય હતો કે નદીઓ બાર માસ વહેતી હતી, હવે એવું શક્ય નથી. હવે આપણે ત્યાં ચોમાસું ગયું, ઓક્ટોબર નવેમ્બરમાં નદીનું વહેણ ઓછું થઈ જાય અને ધીમે ધીમે નદી સુકાઈ જાય. આ વોંકડા ઉપર, આ નદી ઉપર કેમ નાના નાના ચેકડેમ દસ પંદર વીસ આપણે બાંધી ના શકીએ? રાજકોટમાં ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે કામ કરે છે, વોંકડા ઉપર, નદી ઉપર ચેકડેમ બાંધવાનો, આખા સૌરાષ્ટ્ર ગુજરાતમાં એમની પ્રવૃત્તિ ચાલુ છે. આપણે ન કરી શકીએ તો એને આ કામ સોંપી દઈએ, એને કોઈ નાનકડું ડોનેશન આપીએ અને ગામ એ વસ્તુ કરાવી શકે, શહેર એ વસ્તુ કરાવી શકે, મહાનગરપાલિકા જ્યાં છે એવા મોટા શહેરો પણ આ કરાવી શકે. અને એ લોકોએ અગિયાર હજાર એકસો અગિયારનો સંકલ્પ લીધો છે ગીરગંગાએ, તો એમાં અત્યારે લગભગ એ લોકો પોણા બસો બસો આસપાસનો સંકલ્પ સિદ્ધ થયો છે. હજી ઘણું કામ બાકી છે. તો આપણે આપણા ગામ માટે કેમ ગીરગંગાને આ કામ ના સોંપી શકીએ? આપણે ગામ સમસ્ત મળીને કેમ એમના માર્ગદર્શનમાં આવું કામ ના કરી શકીએ? તો બધું સરકાર કરી દેશે એ માન્યતા ખોટી છે. આપણા ગામનું પાણી, આપણા ઘરનું પાણી આપણે જ બચાવવું પડે, આપણા શહેરનું પાણી આપણે જ બચાવવું પડે. તો સૌથી પહેલાં મેં બે ત્રણ વાતો કરી. આટલો સરસ વરસાદ વરસે છે તો પાણી બચાવવું આપણી ફરજ છે. જાન્યુઆરીમાં જે તંગી થવા માંડે છે, ટ્રેક્ટરો દોડવા માંડે છે, બોરમાં પાણી ખૂટી જાય, એ બધાનું એક જ કારણ છે કે પાંત્રીસ ચાલીસ ઇંચ વરસાદ પડ્યા પછી આપણે બચાવી નથી શકતા અને એ પાણી બધું વહી જાય છે. તો નગરપાલિકાઓ, મહાનગરપાલિકાઓ, ગ્રામ પંચાયતો નાના નાના બોર કરે, દસ પંદર ફૂટ ઊંડા, અને એમાં પાણી ઉતારે, જેને કારણે વાહન ચાલકો હેરાન નહીં થાય, જમીનમાં પાણી ઉતરશે. ઘરના બોર રિચાર્જ કરીએ, ઘરમાં વરસાદી પાણી ભેગું કરીએ, ટાંકા બનાવીએ અને ગામની બહાર જે પાણી વહી જાય છે એને માટે નાના નાના ચેકડેમો બનાવીએ.
તો મને લાગે છે કે આપણે વરસાદનું ટીપે ટીપું બચાવ્યું હોય, કારણ કે પાંત્રીસ ઇંચ વરસાદ પડ્યા પછી પણ જો આપણે જાન્યુઆરીમાં પાણી માટે ફાંફા મારતા હોય તો એમાં સંપૂર્ણપણે આપણો જ દોષ છે અને એ દોષનું નિવારણ આપણે જ કરી શકીએ. તો હજી તો ચોમાસાની શરૂઆત છે, હજી તો શરૂઆતનો વરસાદ છે, તોય બધે સારો છ આઠ ઇંચ, પાંચ ઇંચ, ત્રણ ઇંચ વરસાદ વરસી ગયો છે. હજી તો ત્રીસ ચાલીસ ઇંચ વરસાદ વરસવાનો બાકી છે. નવરાત્રિ સુધી આપણે ત્યાં હવે વરસાદ આવે છે, તો અત્યારથી જ જાગી જઈએ અને નાના નાના જે પાણી બચાવવાના જે પ્રયુક્તિઓ છે એ અજમાવીએ તો મને લાગે છે કે આખા ચોમાસાનું પાણી આપણે બચાવી શકશું અને આવતું વરસ એવું નહીં હોય કે આપણે પાણી માટે ફાંફા મારવા પડે. ફરી પાછા આ વિષય સાથે ક્યારેક નવા સંદર્ભમાં વાત કરશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.